નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં rixa_chalak talvar લઈને bike_chalakને મારવા દોડ્યો હતો. આ ઘટનાના પગલે બોરતળાવ પોલીસ દોડી ગઈ હતી. ભાવનગરના કુંભારવાડા બાથાભાઈના ચોક વિસ્તારમાં હોર્ન વગાડવા બાબતે rixa_chalak ઉશ્કેરાઈ ગયો હતો અને talvar લઈને bike_chalakને મારવા દોડ્યો હતો. આ બનાવના પગલે લોકો એકઠા થઈ જતા રીક્ષા મૂકીને rixa_chalak ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં બોરતળાવ પોલીસ દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી.